Welcome back to Pehli Mahiti. Gujarat police bharti board દ્વારા હવે બીજી વાર જાહેરાત ક્રમાંક GPRB 2023-24-1 દ્વારા જે વર્ગ 3 PSI અને લોકરક્ષકની ભરતી માટે જે ફોર્મ એપ્રિલ મહિનામાં ભરવામાં આવ્યા હતા, તે દરમિયાન જે લોકો ધોરણ 12માં હતા અને કોલેજના છેલ્લા સેમિસ્ટરમાં હતા તે લોકોના ફોર્મ ભરવાના બાકી રહી ગયા છે. તો તે લોકો માટે ખુશખબર છે કે હવે બીજી વાર ફોર્મ તે ભરી શકશે. હવે ક્યારે ભરી શકશે અને તેની છેલ્લી તારીખ કઈ છે તે સંપૂર્ણ વિગત આ વિડીયોના અંત સુધીમાં મળી જશે. ઉપરાંત કે ઘણી બધી સૂચનાઓ છે, તે સૂચનાઓ બધી ધ્યાન રાખવાની રહેશે, નહીં તો તમારું ફોર્મ પણ રદ થવા પાત્ર રહેશે. તો ધ્યાનથી આ બધી સૂચનાઓ આ વિડીયોના અંત સુધીમાં તમને મળી જશે. તો આપણે પહેલાં જે 12/3/2024ના રોજ દૈનિક પત્રમાં જાહેરાત આપવામાં આવી હતી, બરાબર, પોલીસ ભરતીની. તો તારીખ 4/4/2024થી 30/4/2024 દરમિયાન ઓજસ પર આપણે ઓનલાઈન અરજીઓ કરી હતી. હવે આ અરજીઓ ઉપરાંત જે લોકો કોલેજના છેલ્લા સેમિસ્ટરમાં હતા અને ધોરણ 12માં હતા, જે લોકોનું રિઝલ્ટ આવ્યું નહોતું, તો તે લોકો માટે ફોર્મ ભર્યા નહોતા, તો તે લોકો માટેની ફોર્મ હવે ભરાશે. હવે સૂચનાઓ આપી છે, તે સૂચનાઓ આપણે પહેલાં તો જોઈ લઈએ. તો સૂચનાઓ છે, પહેલી સૂચના, ઓનલાઈન અરજીઓ તારીખ 26/8/2024ના બપોરના 2 કલાકથી તારીખ 9/9/2024 રાત્રિના 12 કલાક સુધી ઓજસ વેબસાઇટ પર સ્વીકારવામાં આવશે. બરાબર, તારીખ ફિક્સ આપી છે, 26/8થી 9/9 સુધીમાં દરેક જણ જે બાકી છે તે લોકોએ પોતાના ફોર્મ ભરી દેવાના રહેશે. બીજી સૂચના છે, તારીખ 4/4/2024થી તારીખ 30/4/2024 દરમિયાન જે ઉમેદવારો ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે તે ઉમેદવારોએ અરજી કરવાની રહેતી નથી, તે લોકો અરજી કરવી નહીં. ત્રીજી સૂચના છે, કોઈપણ ઉમેદવાર કોઈપણ કારણસર તારીખ 4/4/2024થી 30/4/2024 દરમિયાન અરજી કરેલ ન હોય, અત્યારે અરજી કરવા માંગતા હોય, લાયકાત ધરાવતા હોય તો તે જ ઉમેદવારો અરજી કરી શકશે. જેમની અગાઉ અરજી કન્ફર્મ કરેલ હોય તેઓ ફરી અરજી કરશે નહીં. જેને અગાઉ અરજી કન્ફર્મ કરેલ છે છતાં તે જ સંવર્ગમાં ફરી અરજી કરશે તો તે સંવર્ગની તમામ અરજી રદ થવા પાત્ર થશે. એકથી વધુ અરજીઓ કરી તો તે રદ થવા પાત્ર પણ થઈ શકે છે. ચોથું છે, તારીખ 4/4/2024થી 30/4/2024 દરમિયાન જે ઉમેદવારો કોઈપણ કારણસર માત્ર લોકરક્ષક કેડર માટે અરજી કન્ફર્મ કરેલ હોય અને હવે તેઓ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે અરજી કરવા માંગે છે અને તે લાયકાત ધરાવે છે, તેઓ માત્ર બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે અરજી કરી શકશે. બરાબર, લોકરક્ષકમાં ભર્યું હોય અને કોલેજના છેલ્લા સેમિસ્ટરમાં હોય તો તે લોકો આ પીએસઆઈનું ફોર્મ ના ભરી શક્યા હોય તો તે લોકો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે અરજી કરી શકશે. ત્યારબાદ પાંચમી સૂચના છે કે તારીખ 26/8/2024થી 9/9/2024 દરમિયાન ઓનલાઈન અરજી કરનાર ઉમેદવારોની વય મર્યાદા 9/9/2024ના રોજની સ્થિતિએ ગણવાની રહેશે.
તેમજ શૈક્ષણિક લાયકાત, અનામતને લગતા પ્રમાણપત્રો, એનસીસી સી પ્રમાણપત્ર, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, અગાઉ રક્ષા શક્તિ યુનિવર્સિટી તરીકે ઓળખાતી હતી તે, અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતી હતી તે, તેમનું પ્રમાણપત્ર, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવાનું પ્રમાણપત્ર, સીધી ભરતી થવા માટે વધારાની તમામ લાયકાત અને તમામ પ્રકારના પ્રમાણપત્રો તારીખ 9/9/2024 સુધી ઇસ્યુ થયેલા હોવા જોઈએ. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોનું પ્રમાણપત્ર તારીખ 1/4/2022થી તારીખ 9/9/2024 દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. આ પ્રમાણપત્ર માંગવામાં આવે ત્યારે રજૂ કરવાનું રહેશે, અન્યથા લાભ મળવાપાત્ર રહેશે નથી. હવે તેમાં જ એ હતી માહિતી, હવે બી તેમજ તો આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર ધરાવતા ઉમેદવારોનું પ્રમાણપત્ર તારીખ 10/9/2021થી 9/9/2024 દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. આ પાત્રતા પ્રમાણપત્ર આ સમયગાળા દરમિયાન ઇસ્યુ થયેલું હશે તો જ માન્ય ગણવામાં આવશે. ત્યારબાદ સીમાં છે, જે ઉમેદવારો તારીખ 4/4/2024થી 30/4/2024 દરમિયાન અરજી કન્ફર્મ કરેલ છે અને તે સમયે એનસીસી સી પ્રમાણપત્ર, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવા પ્રમાણપત્ર ઉપલબ્ધ ન હોવાથી અરજીની વિગતોમાં ભરી શક્યા નહીં તેવા ઉમેદવારે બીજી અરજી કરવી નહીં. આવા ઉમેદવારોના જણાવેલ પ્રમાણપત્રો તારીખ 9/9/2024 સુધીમાં ઇસ્યુ થયેલા હશે તેવા ઉમેદવારોએ શારીરિક કસોટી ઉત્તીર્ણ કર્યા બાદ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ખાતે અરજી કરવાની રહેશે. માન્ય પ્રમાણપત્ર ધરાવનાર ઉમેદવારોને તેનો લાભ મળવાપાત્ર રહેશે. તેમને પણ લાભ મળશે, પણ તે લોકોએ બીજી વાર અરજી કરવાની નથી. જો પ્રમાણપત્ર તેમને મળ્યા હોય અત્યારે તો તે લોકોએ શારીરિક કસોટી પાસ કર્યા બાદ જે મંડળ છે તેને રજૂઆત કરવાની રહેશે. ત્યારબાદ છઠ્ઠી સૂચના છે જે ફી અંગેની છે. જનરલ કેટેગરીના ઉમેદવારોએ નીચે જણાવ્યા મુજબની ફી ઉપરાંત લાગુ પડતા બેંકના સર્વિસ ચાર્જ ભરવાના રહેશે અને ઈડબ્લ્યુએસ, પછી એસસી, એસટી અને ઓબીસી, સોશિયલી અને ઇકોનોમિકલી બેકવર્ડ ક્લાસીસ તથા માજી સૈનિકોએ ફી ભરવાની રહેતી નથી. તે સિવાયના જે જનરલ કેટેગરીવાળા છે તે લોકોએ PSI માટે 100 રૂપિયા ફી, લોકરક્ષક માટે 100 રૂપિયા ફી અને બંને એક સાથે હોય તો 200 રૂપિયા ફી, બરાબર? આ રીતની ફી છે. ત્યારબાદ કે તમે કઈ મેથડ ઓનલાઈન તમે પૈસા ભરો તો કઈ મેથડ તમે વાપરવાના છો તેના પર ડિપેન્ડ છે જે એક્સ્ટ્રા ચાર્જ લાગુ પડવાનો છે તે. રૂપે કાર્ડ, યુપીઆઈ હશે તો બંનેમાં કોઈ પણ ચાર્જ એક્સ્ટ્રા આપવાનો નથી, પણ ક્રેડિટ કાર્ડમાં આપવાનો છે. એસબીઆઈ, આઈએનબી એસબીઆઈ દ્વારા પેમેન્ટ કરે તો આપવાનો છે. આઈએનબી, એચડીએફસી, આઈસીઆઈસીઆઈ, એક્સિસ, કોટક તો પણ ચાર્જ આપવાનો છે. આઈએનબી અધર બેંક હોય તો પણ ચાર્જ આપવાનો છે. નેફ્ટ દ્વારા તમે પૈસા ભરો તો પણ ચાર્જ આપવાનો છે, બરાબર? તો રૂપે કાર્ડ કાં તો યુપીઆઈથી પેમેન્ટ કરવું કે જેથી કરીને તમને એક્સ્ટ્રા ચાર્જ મળે નહીં.
બીજી વસ્તુ કે નોંધ આપે છે કે ફી ફક્ત ઓનલાઈન જ ભરવાની રહેશે. પોસ્ટ ઓફિસ કે બેંકમાં ચલણ કે રોકડથી પરીક્ષા ફી ભરી શકાશે નહીં. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ 13/9/2024 રાતના 24 કલાક સુધી છે. ઓનલાઈન ફી ભરવાની છે એટલા માટે રાત સુધી ખુલ્લું રહેશે ફી ભરવાનું 13/9/2024ના રોજ. ત્યારબાદ આ જે ઓફિશિયલ વેબસાઇટ છે તો તે છે lrdgujarat2021.in. આ વેબસાઇટ પર આ બધી જ માહિતીઓ આપેલી છે, બરાબર? તો આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જો વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને જરૂરી લાગતા વળગતા ઉમેદવારોને શેર કરી દો, જેથી કરીને તેઓ પણ આ માહિતી મેળવી શકે અને પોતાનું ફોર્મ ભરી દે, બાકી રહી જાય નહીં.